આજે 25 ડિસેમ્બરનો દિવસ છે અને આજનો દિવસના કલ્યાણ તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સી એચ આઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સમજાવવામાં આવ્યું છે જ્યારે વહેલી સવારથી ખ્રિસ્તી સમુદાયની ભીડ જોવા મળી હતી વર્ષ અઢારસો ચોવીસમાં સુરત ચોક વિસ્તારમાં કેથોલિક ચર્ચની સ્થાપના થઈ હતી અને અહીં આજના દિવસે વહેલી સવારે પ્રભુની આરાધના કરી કાબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવે છે આજના દિવસે ઉજવવામાં પાછળનું કારણ પ્રભુ ઈસુ આજના દિવસે પ્રભુથી પર જન્મ લીધો હતો માનવજાતિના કલ્યાણ માટે પ્રભુ ઈસુનો જન્મ લીધો હતો તેથી પચીસ ડિસેમ્બરે ક્રિસમસ તરીકે ઉજવણી કરાય છે नाम मेरा नाम नताशा है मैं अडाजन सूरत में रहती हूँ आज कौन सा दिन मनाया मना मतलब मतलब? आज मेरी क्रिसमस है बेसिकली ये हमारा चर्च तुम्हारा है आवर लेडी ऑफ माउंट कामिल चर्च एंड ये हर ईयर ट्वेंटी फिफ्थ दिसम्बर को मनाया जाता है आज जीसस क्राइस्ट का बर्थ हुआ था वो बॉर्न हुए थे इस दुनिया में तो इसी को हम सेलिब्रेट करते हैं इन अ वेरी ग्रैंड वे कितने दिन मना हम एक दिन ट्वेंटी फिफ्थ दिसंबर को इसमें, क्या, क्या क्या? सो इसमें हम चर्च आते हैं हमारे फैमिली के साथ ये टाइम स्पेंड करते हैं और याद करते हैं जीसस को जिनका बर्थ आज हुआ था और इसे एक बहुत बड़ी तरीके से सेलिब्रेट करते हैं क्योंकि तो हर पर्सन का बर्थडे इम्पॉर्टेंट है तो जो गॉड जो हमें इस दुनिया में लेके आए आज उनका बर्थडे है तो इसलिए इट्स अ इवन तो बिगर डे फॉर अस आने वाले पीढ़ी को क्या मैसेज आने वाली पीढ़ी को यही मैसेज है कि इमैन्युअल इमैनुअल आप देखोगे ना जब आप चर्च में आते हो हर जगह आप देखोगे इमैनुअल तो इसका एक ही अर्थ होता है गॉड इज अस तो आप कहीं भी हो किसी भी पार्ट ऑफ द वर्ल्ड में आपको एक ही बात याद रखना है कि गॉड इज ये चर्च में लास्ट थर्टी ईयर्स से आ रहा हूँ अडाजन से यस yes, अडाजन से बाम नाम फादर जोसेफ है ये माउंट कार्मल चर्च नानपुरा सूरत का सभा पुरोहित और इस साल हम लोग क्रिसमस मना रहे रहे हैं हैं इस साल हम यह आप देख रहे हैं। ये हमारे जो माउंट कार्मल परिवार के आदिवासी भाई बहनों ने बनाया है उनकी संस्कृति की झलक हमें यह क्रिब में यह क्रिब में आप देख सकते हो वाला बहनों बहनों आज નાતાલના શુભ અવસર પર બધાને નાતાલની શુભેચ્છાઓ પાઠવતા મને ઘણો આનંદ થાય છે કે આ ગભાન ઓળખાણ આપવા આજે અમારું ટીમ ગોડ ઇઝ વિથ ઇમેન્યુઅલ પ્રભુ આપની સાથે છે એ મુદ્દા પર અમે આજે આ વર્ષે મનન ચિંતન કરીએ છીએ અને આ ગભાનમાં તમે જોઈ શકો છો કે આદિવાસી ભાઈ બહેનોએ એમની સંસ્કૃતિમાં જે વસ્તુઓ છે એ સંસ્કૃતિમાં જે ગુણો છે જે જે બી એમને જે કલા છે બધું આ ગભાનમાં તમે જોઈ શકો છો વારલી પેઇન્ટિંગ થી માંડીને ઘણી બધી વસ્તુઓ વર્ષો જૂની સંસ્કૃતિ આ ક્રિબમાં આપણે જોઈ શકીએ છીએ પ્રભુ ઈસુ જ્યારે જન્મ લે છે ત્યારે ગભાનમાં સૃષ્ટિ કરતા ભગવાન ગભાનમાં જન્મ લે છે અને એ ગભાનમાં જન્મ લેવાનો અર્થ જ એ છે કે પ્રભુ પ્રભુ બધા માટે છે કોઈ ઊંચ નીચ નથી કોઈ ગરીબ નથી કોઈ પૈસાવાળા નથી કોઈ શક્તિશાળી નથી બધા માટે પ્રભુ માટે બધા જ સરખા છે એ આદિવાસી હોય કે બિનઆદિવાસી હોય કે શહેરમાં રહેતા લોકો હોય કે ગામડે રહેતા લોકો હોય ગમે તે હોય માનવતાને પ્રભુએ સૌથી પહેલાં સ્થાન આપ્યું છે એટલે જ એમને ગભાનમાં જન્મ લેવાનું નક્કી કર્યું છે સૌથી ગરીબાઈની પરિસ્થિતિમાં એમને જન્મ લઈને બધા ગરીબો માટે બધા માટે એક જ સંદેશ લાવ્યો છે કે દરેક માનવી સમાન છે અને ગોડ ઇઝ વિથ પ્રભુ આપની સાથે છે પ્રભુ આપના દુઃખોમાં આપના કષ્ટોમાં આપની મુશ્કેલીઓમાં આપની દરેક દરેક પરિસ્થિતિમાં પ્રભુ આપની સાથે છે એ જ સંદેશ ગોડ ઇઝ વિથ અસ પ્રભુ આપની સાથે છે એ આપે છે તો દરેક સુરતવાસીઓને દરેક ભાઈ બહેનોને આ નાતાલની સુનેરી શુભેચ્છી સલામ આઈ વિશ યુ ઓલ અ વેરી વેરી હેપી ક્રિસમસ ટુ યુ ઓલ ધ ગોડ હુ ચોઝ ટુ બી વિથ ઓલ વિથ અસ મે ગોડ બ્લેસ યુ ઓલ મારો એક સવાલ છે 2025 ને વિદાય 2026 મેલ નવો વર્ષ કેવો રહેશે લોકો ગયા વર્ષે ભી અમે આશાનો મુદ્દો રાખ્યો હતો આ વર્ષે પ્રભુ આપની સાથે છે એ મુદ્દો રાખીને અમે પ્રાર્થના કરીએ છીએ આ દુનિયામાં જે અશાંતિ છે જ્યાં લોકોને જ્યાં શોષણ થાય છે અશાંતિ છે જ્યાં માનવતાનો અભાવ છે જ્યાં પ્રેમનો અભાવ છે ત્યાં પ્રભુ ઈસુ પ્રેમ આપે એવી જ પ્રાર્થના અમે બે હાજર છવ્વીસ ના વર્ષે કરીશું પ્રભુ આપણા જીવનોમાં આવે અને એમના ગુણો આપણા જીવનમાં આપે એવી જ પ્રાર્થના અમે કરીએ છીએ